મારે જવાનું જસાપરા. હાલ પણ મારે જસાપરા આવું. કોઈ જસાપરા આવવા તૈયાર જ નથી.
વરસાદ ચાલુ થઈ ગયો. ચલો, આજે આઠમું નોરતું છે અને જો સેન્ટરે પહોંચી ગઈ. અમારું સેન્ટર ખુલ્લું છે, બેન આવી ગયા છે અને મારે જવાનું હતું ફિલ્ડમાં, તો ફિલ્ડમાં જતી હતી. તો તમે જો અમારા ગામની નવરાત્રિ. પછી મને એમ થયું કે ત્યાં જઈને થોડોક વિડીયો તમને હું દેખાડું. તો જો આ માતાજી છે, પણ હજી અહીંથી સરખું નહીં દેખાય, તો ચાલો ત્યાં જો. તો જો આ છે નાની ગરબી અને અત્યારે તો પેક કરી છે અને સાંજે મસ્ત ખુલ્લી હોય છે. અને માતાજી જો દર્શન કરી લો બધાય. અને આ છે જો સામે દેખાની આ ચોરો, જો હું તમને દેખાડું. જો એ નેજાવાડીમાં કે ત્યાં એ મોટી ગરબી અને અત્યારે દેખાડી નાની ગરબી. બે ગરબી સરસ મજાના મસ્ત ખેલ થાય છે. જેને જોવો હોય આવજો. મને પણ બહુ શોખ છે, પણ જવાતું નથી જોવા.
એ તું તો કે જયેલા ન કરું.
પછી આવી ગઈ અમારા ઘરે. જો મધ કેવું બેઠું છે, જો તમને દેખાડું. જો મધ બેઠું છે.
ખારકો.
કૂતરાએ એમનું ઘર બનાવી દીધું.
હલાય. ગરોડા હોય ને બીક લાગે ગરોડા. આમ જો ખુલતું નહીં યાર, હું પડી આવ્યું હો, આમાં ધ્યાન રાખવું પડશે. ઓર આમ જુઓ ને.
પાછળની બારી ખુલી ગઈ છે અને વરસાદની વાવાઝોડાની ધડાધડી થતી હશે. જો પાછળ દેખાય ભરવાડનું ઘર છે. તો બારી બંધ કરવાની હતી તો બારી બંધ કરી નાખી, પણ અંદર હવા એવું જતું નહીં, નખરું જ ખડ હતું એટલે અંદર કેદુનું અવાતું જ નહોતું. જો મારું સંચો, મારું કુલર કેવું ધૂળ ધૂળ થયું છે અને વરસાદ થઈ ગયો ચાલુ.
વરસાદ ચાલુ થઈ ગયો ને? લા પોકેટ પૈસા હે આમાં? કાંઈ ન હોય. ચારે બંધ રહેશે વરસાદ. નાવું નહીં. મારા મહેલના દરવાજા બંધ કર્યા.
પછી થોડા થોડા છાંટા આવતા હતા અને વાતાવરણ મસ્ત હતું, એટલે મને એમ થયું કે ચૂંદડી માથે નથી બાંધવી, એટલે ચૂંદડી બાંધી નહીં. અને એક્ટિવા હાંકવાની એવી મજા આવતી હતી ને મસ્ત વાતાવરણ હતું. પણ મારો ભાઈ આ વિડીયો જોશે ને તો મને બોલશે, એ મને ના પાડે છે કે એક હાથે એક્ટિવા નહીં ચલાવવાનું, પણ તોય કીધુંનો પાછો આજે આ વિડીયો બનાવી નાખ્યો. અને પછી હળદર દળાવવાની હતી, તો જો સ્માર્ટ બજાર આગળ છે મિલન મસાલાવાળા, ત્યાં તો હળદર બહુ મસ્ત મળે છે, તો ત્યાં હળદર પણ દળાવી લીધી.
ચાલો તો ઘરે પહોંચી ગઈ અને ઘરે પહોંચીને જમવા બેસી ગઈ. તો પલક કે મમ્મી મને ભૂખ લાગી છે, તો હું પલક બંને બેસી ગયા જમવામાં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.